લોકશાહી બચાવો, અસ્તિત્વ ટકાવો. માતાનામઢ ખાતે શ્રી ક્ષત્રિય નારી અસ્મિતા લડાઈ ક્ષત્રિય અસ્મિતા ધર્મરથનો પ્રારંભ કરાયો.
ધર્મરથ અહીંયા આશાપુરા માતાના મંદિરેથી આશીર્વાદ લઈને હરેક અહીંયાથી અબડાસા, અબડાસાથી ભુજ, ભુજથી ભચાઉ, ગાંધીધામ, માંડવી એવી રીતના દરેક જિલ્લામાં તાલુકામાં ફરવાની છે રથ. અને આ અહંકારી સરકારને ધર્મરથ માતાજીના આશીર્વાદ લઈને બતાવવા માગીએ છીએ કે ધર્મ જીતશે અને અન્યાયનો નાશ થશે.
બાપુ, આજે કેટલા લોકો જોડાણા છે તમારા દ્વારા, કેટલી સમાજનું સમર્થન મળ્યું?
દરેક સમાજનું સમર્થન છે અને હજુ ગામે ગામ જ્યાં પણ ફરશું ત્યાં દરેક સમાજના સમર્થ વ્યક્તિઓ આવશે અને રથનું સ્વાગત કરશે.
ખાસ બાપુ, જે ગૃહમંત્રીને પણ ડેમેજ કંટ્રોલ કરવા હવે જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે ફરવું પડી રહ્યું છે, તો એ વિશે?
એ રાજકીય બધા જેટલા આગેવાનો છે એમને મળે છે અને એ લોકો એમની મહેનત કરે છે, પણ અમે અમારી મહેનત કરીશું. અમારે ઠેઠ લગી લડી લેવાનું છે.
આ જે રથનું આજથી માતાના મઢ પ્રસ્થાન થયું છે, તો ગામડે ગામડે શું સમાજને સંબોધન કરવામાં આવશે?
ગામ
મારો મેસેજ, આ રથ ધર્મરથ છે એ સમગ્ર કચ્છના દસે તાલુકાના ગામડાઓનો પ્રવાસ કરશે અને અમારો ઉદ્દેશ્ય માત્ર એ જ છે કે જન જનમાં જાગૃતતા આવે. માત્ર ક્ષત્રિય સમાજની પણ સર્વ સમાજ અમારી સાથે છે અને અધર્મ સામે ધર્મની લડાઈ, ભાજપની જે તાનાશાહી છે એની સામે અમારી આ ક્ષત્રિય સમાજની લડાઈ છે, અમારા નારીની અસ્મિતા માટેની લડાઈ છે. એટલે અમે જનજાગૃતતા માટે ધર્મરથ કાઢેલો છે. માત્ર કચ્છમાં નહીં પણ ગુજરાતમાં દરેક જિલ્લાઓમાં આ ધર્મ ધાર્મિક સ્થળોએથી બાવીસ તારીખથી ધર્મ યાત્રાઓ શરૂ થઈ ગઈ છે અને આગામી ત્રીસ તારીખ સુધી વિવિધ કાર્યક્રમો થશે.
તો કેટલી કેટલી અસર પડશે બાપુ?
ભાજપની એવી છે આકાંક્ષા કે ચારસો ને.
ક્ષત્રિય સમાજનો અત્યારે જે વિરોધ ચાલી રહ્યો છે, આપ જોઈ રહ્યો છો, સમગ્ર ગુજરાતની પણ હવે તો રાજસ્થાન, યુપીમાં પણ પહોંચી ચૂક્યો છે. એટલે જે આ અહંકારી સરકાર છે એ જે ચારસોની વાતો કરે છે, હું માનું છું એ ચારસો બસો પહોંચે તો પણ બહુ છે. અને ગુજરાતમાં ક્ષત્રિય સમાજની જ્યાં જ્યાં પણ વસ્તી છે, માત્ર ક્ષત્રિય સમાજની પણ સર્વ સમાજ અમારી સાથે છે. એટલે અમને પૂરો વિશ્વાસ છે કે આ વખતે અમે લોકસભામાં એમની ભાજપને સારી એવી સીટો ઉપર નુકસાન આપીશું.
બાપુ, ખાસ જે ભાજપમાં ક્ષત્રિય સમાજના જે આગેવાનો જોડાયેલા છે એમને પણ ખાસ સરકાર તરફથી, ભાજપ તરફથી કહેવામાં આવ્યું છે કે આ જે ડેમેજ કંટ્રોલ થઈ રહ્યું છે એને કરવાનો જે પ્રયાસ કરવામાં આવે છે એટલે.
જો આ અમારું જે આંદોલન છે માત્ર સામાજિક આંદોલન છે, એટલે રાજકીય કાર્યક્રમો એની રીતે થવાના છે. અમારા જે પણ સામાજિક રાજકીય અગ્રણીઓ છે એમની રીતે કામ કરશે અને સમાજના જે સામાજિક અગ્રણીઓ છે એ પોતાની રીતે કામ કરશે. એટલે અહીંયા કોઈ સમાજ વચ્ચે વિખવાદ નથી. ક્ષત્રિય સમાજ સર્વ એક છે અને એક સાથે જ આ મુદ્દામાં લડત આપી રહ્યો છે.
જો ક્ષત્રિય સમાજ અત્યારે એના સ્વાભિમાનની અને અસ્મિતાની લડાઈ લડી રહ્યો છે, ત્યારે આજરોજ દેશદેવી કુળદેવીમાં આશાપુરાના દર્શન કરી અને અમે ધર્મરથનું અહીંયાથી પ્રસ્થાન કરવાના છીએ. અને આ ધર્મરથ કચ્છ જિલ્લાના દસે તાલુકામાં આ આઠ અને દસ દિવસમાં ફરી લેવાનો છે. અમે એમાં કચ્છ જિલ્લાના તમામ ગામોના લોકોને આહવાન કરીએ છીએ કે આ ધર્મરથમાં જોઈન્ટ થાય અને આ માત્ર ક્ષત્રિય સમાજની લડાઈ નથી, આ દરેક સમાજના નારીઓના અસ્મિતાની લડાઈ છે અને આ લડાઈમાં દરેક સમાજ અમારી સાથે રહે. અને આ વખતે જે ભારતીય જનતા પાર્ટીનું અભિમાન છે એ અભિમાન સામેની આ લડાઈ છે અને આ ભારતીય જનતા પાર્ટીનું અભિમાન અમે ઓગળાવીને રહેશું. આ વખતે જ્યારે એ વાતો કરતા હોય કે અમે ચારસો પાર જશું, આમ કરશું, અત્યારે એ દોઢસોની અંદર વીંટાઈ જવાના છે. અત્યારે ન માત્ર ક્ષત્રિય સમાજ પણ દલિત સમાજ હોય, પાટીદાર સમાજ હોય, આદિવાસી સમાજ હોય, દરેક સમાજમાં ભાજપ પ્રત્યે એટલો બધો વિરોધ છે કે લોકો કહી નથી શકતા. અત્યારે ઠીક છે, ક્ષત્રિય સમાજે આ ઝંડો ઉપાડ્યો છે, પણ દરેક સમાજનો અમને આમાં સાથ અને સમર્થન છે. અને હું આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ગુજરાતમાં બારથી તેર સીટો એવી છે જે કોંગ્રેસ જીતવા જઈ રહી છે અને આ ભારતીય જનતા પાર્ટીનો જે અભિમાન છે એ અમે નેસ્તે નાબૂદ કરશું. અને ન માત્ર આ ચૂંટણી પણ આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને પછીની જે વિધાનસભાની પણ ચૂંટણીઓ આવવાની છે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખવાના છીએ. અને અમારા અસ્મિતાની લડાઈ, અમારા સ્વાભિમાનની લડાઈ, એમાં અમને દરેક સમાજનો ટેકો છે અને મા આશાપુરાના આશીર્વાદ લઈને જ્યારે આ લડાઈ ચાલુ થઈ છે ત્યારે અમે સો ટકા વિજય ભાવ થશું. જય હિન્દ, જય માતાજી, જય મા આશાપુરા.
ગુજરાત લોકસભા ચૂંટણી બેઠક પર પોતાના વિસ્તારમાં સારી રીતે કવરેજ અને રિપોર્ટિંગ કરી શકે તેવા રિપોર્ટર અને કેમેરામેનની જરૂર છે. કોન્ટેક સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ ચોવીસ છવ્વીસ.